બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું અને સાતમી મેના રોજ મતદાનના દિવસે જિલ્લાવાસીઓને બહોળી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી હતી. રન ફોર વોટ કાર્યક્રમમાં ટોપ નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, આઈએએસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વીએમ પટેલ, જિલ્લા રમતગમત અધિકારી એમ એમ પટેલ સહિતના અધિકારીઓ પણ મેરેથોનમાં જોડાયા હતા અને લોકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી હતી. મતદાન માટે જાગૃતિ દોડ ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરીએ સંપન્ન થઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષકો, સીબી ગાંધી પાલનપુરના બાળકો, વિમણા વિદ્યાલય ગઢના બાળકો તેમજ રમતગમત વિભાગના સ્કાઉટના બાળકો સહિત જિલ્લા પંચાયતના કર્મચારીઓ સહભાગી બન્યા હતા, જેમાં મતદારોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
આગામ આગામી સાતમી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્રો પર પહોંચી મતદાન આપે.